કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા સાંભળવા પારાયણ, અમે ગયા સાંભળવા પારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ, માજી લોટો લઈ ગયા નારાયણ. સાંભળો બહેનો, હું એક વાત કહું. એક સુંદર ગામ હતું. એ ગામમાં આવી રીતના બધો બેઠો હોય અને શ્રાવણ મહિનો આવે એટલે ભક્તિભાવ બધા કરું, એટલે મંદિરમાં ભગવાનની દરરોજ દર્શન કરવા બધા જોય, આવું પૂજા કરું અને પછી એમ કરતા કરતા શ્રાવણ મહિનો આવ્યો. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા સાંભળવા પારાયણ, અમે ગયા સાંભળવા પારાયણ. માજીનો લોટો લઈ ગયા નારાયણ, માજીનો લોટો લઈ ગયા નારાયણ. પછી શ્રાવણ મહિનો આવ્યો એટલે પછી બધી બહેનો મંદિરે ભોળાનાથના જાય અને આવું દર્શન કરું. પછી એક બિચારો બેન હતો, એમનો તો ટાઈમ નતો, કારણ કે એમનો છોકરો પરણાવવાનો હતો અને ઘેર નાની છોકરી હતી, આવું બધું હતું. એટલે જેમ આપણા જેમ નાના હોય એટલે તે મંદિરે જઈ શકું નહીં. એટલે બધી બહેનો કોઈ કે ચલો ને બેન આપણે મંદિરે એમ આપણે જઈએ એમ કે દર્શન કરવા. એટલે કે ના બુન, મારે તો અત્યારે ટાઈમ નહીં, કે મારે જ્યારે ટાઈમ મળશે ત્યારે હું તમારા હંગાથી દરરોજ મંદિરે આવી. અત્યારે તો મારે હજુ બધું ઘણું કામ છે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા સાંભળવા પારાયણ, અમે ગયા સાંભળવા પારાયણ. માજીનો લોટો લઈ ગયા નારાયણ, માજીનો લોટો લઈ ગયા નારાયણ. એમ કરતા કરતા ભાઈ માજીને તો ઘણો ટાઈમ થઈ ગયો. એટલે પછી એમ કરતા કરતા મોટો છોકરો થયો, એટલે છોકરાને પરણાયો. એટલે પરણાયો એટલે બધી બહેનો કે હેડો હવે તો હેડો કે આપણા મંદિરમાં તો કથા બેહારી છે, એટલે કથામાં તમારે કથા સાંભળવાની ના આવું કે આવું ને કેમ ના આવું, હું કથા સાંભળવા આવું. એટલે પછી માજી તો લોટો લીધો હંગાતી, તોબાનો ભર્યો, બધી બહેનો ભરતી હતી, ભરીને પછી મંદિરે હેડ્યો. અને મંદિરે જઈને પેલા મહારાજ તો કથા હતી અને બધો લાઈનમાં બેસી ગયો. માજી તો મંદિરે પીપરે પાણી રેડ્યું, સૂર્યનારાયણનું જળ ચડાવ્યું અને પછી મંદિરમાં બેઠ્યો. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા સાંભળવા પારાયણ, અમે ગયા તા સાંભળવા પારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ. પછી એમ કરતા કરતા માજી તો બધી બહેનો તો કથા સરસ વાપરું અને લોટા મંદિર આગળ પેલા પેપડાના કિનારી હોય એ કણ મેલ્યા બધાના ભેગા. એટલે માજી તે માજીને લોટા મધ્યો તારું મારો લોટો કોક લઈ જશે તો મારો લોટો તો એ તો નીત આવું દરરોજે આવું પણ લોટામાં જી. એટલે ભગવાને એવું વિચાર્યું મહારાજ કે માજી તમારે કોઈ પાછળ આવે છે? કે ના, કોઈ નહીં આવતું. કે ભાઈ તમે તાર કથા કરો, હું તો હોભળું છું. પછી ભગવાનને એવી યુક્તિ કરી, ભગવાન કે બાને તો રસ નહીં કે લોટામાં જીવ હ કે એમ તો હાચી મન હાચી મન વાળી પણ એમ કે લોટામાં જીવ સ. પછી ભગવાને એવું વિચાર્યું કે આ માજીનો લોટો જ મને લઈ ગયા દે, એટલે લઈ જવું એટલે એમનો જીવ રહેશે નહીં. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા તા સાંભળવા પારાયણ. અમે ગયા તા સાંભળવા પારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ. પછી ભાઈ ભગવાન તો બ્રાહ્મણનું રૂપ લઈને આયા અને આયા, પણ બ્રાહ્મણ તો ચોરી કરે નહીં. પણ પછી ભગવાન તો કે મને સોનો મને કે બીજું રૂપ લઈ અને આ લોટો લઈ લેવા દે. એટલે માજી શાંતિથી કથા વાપરું. પછી ભાઈ ભગવાન આવીને લોટો તોબાનો લોટો હતો રૂપારો ગોબા વાળો તે એ લઈ ગયા. માજીને તો ચિંતા પેઠી, બધી બહેનો કથા વાપરી અને હેડી એટલે બધાના લોટા મળે, માજી લોટો મળ્યો નહીં. હા કે હવે માજી કોઈ બુન અલી શાંતા ઓ બુન કોનતા માં લોટો જોયો? કે ના. કે ઓ બુન કે સીતા ઓ ગીતા કે માં લોટો જોયો? કે ના, મેં નહીં જોયો. કે બા મેં હોય જ મૂક્યો તો તમારો એ હતો તો તમારો કોણ લઈ ગયું? શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા તા સાંભળવા પારાયણ. અમે ગયા તા સાંભળવા પારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ. એમ કરતા કરતા ભાઈ કથાના 3 દિવસ જ્યાં, 4 દિવસ જ્યાં, માજી તો લોટો ખોર ખોર કર્યું. પછી ભગવાન કે આ તો કથા હોભળશી નહીં, મન તો કે લોટો લઈ જવા દે. એટલે પછી છેલ્લા દાડાની કથા બાકી હતી અને પછી એ રે આગલા દાડા લોટો લઈને આયા કે માજી. એટલે પછી બધો એ પેલા હોનાનો લોટો લઈને આયા ભગવાન કે બા તમારો સોનાનો લોટો તમારો છે? કે ના ભાઈ, મારો તો સોનાનો નતો, મારો તો તોબાનો ને ગોબાવાળો લોટો તો એવો કે આ મારો નહીં, તમે તમારો લઈ જાઓ ભાઈ, કે મારે લેવો નહીં. પછી પાછા બીજા દિવસ આયા તે રે હોનાનો ચોદીનો ને રૂપાનો બધો લઈને આયા. પછી કે ના ભાઈ, મારે આવો લોટો નતો કે મારા તોબાનો જ લોટો હતો કે, અને કે મારે એમાં ગોબર કરેલો તો એ જ લોટો મારો કે મારે એ કઈ જોવો નહીં ભાઈ, ભગવાનને કરવું. તે પછી ભગવાન કે હાર તાન કે માજી તો લોટો પાછું આલવા દે, નકર કે કથા એક દાડાની હ તેનું ફળ મળશે નહીં. તે પછી ભગવાન તો યુક્તિ કરી અને લોટો લઈને ઈવાનો જે હતો ને એ રહ્યો લઈ આયા. આયા એટલે પછી માજીને કોઈ, બા આ તમારો લોટો? કે હા ભાઈ, આ કોણ લઈ જતું? કે તો હું લઈ જતો, કે મારા જળ ચડાવવા લઈ જતો. કે હે તમે લઈ જતા? હાર કે મને મળી ગયો એટલે બસ કે ભાઈ હવે હો, હવે કે મારો લોટો આવી ગયો. પછી બધો રાજી થઈ ગયો કે હેડો બાનો લોટો આવી ગયો. પછી એમ કરતા કરતા બા તો ઘેર હેડ્યો. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અમે ગયા તા ભરવા પારાયણ, અમે ગયા તા ભરવા પારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ, માજી લોટો લઈ ગયા નારાયણ. પછી માજી તો ઘેર ગયો અને ઘેર જઈને છેલ્લા દિવસની એક કથા બાકી હતી. એટલે પછી બીજા દાડે વહુનું કોઈ, આ હારું મારો લોટો તો કોક લઈ જાય ને, તે હું ચેટલાય દાડે કે આજ મળ્યો. તે કે વહુનું કે એમ કર વહુ, તું મારા હંગાતી હેડ. તે કે છોકરું તો વાંધો નહીં કે તો હું ઊંઘાડી દઉં, હું ઊંઘાડીને કે બા હું તમારા હંગાતી આવું તાન કે, એટલે તમારી ચિંતા નહીં, મારે વાંધો નહીં કે, અને કે આપણે હમણાં જઈને આવતા રહીશું મંદિરથી. પછી તો હાહુ વહુ બધી બહેનો હંગાતી મંદિરે હેડ્યો. પછી ભગવાન હતા, તે ભગવાન સાક્ષાત આયા. ભગવાન કે વિમાન લઈને આયા માજી માટે, કે આ વિમાન એમ કહો વિમાનમાં બેહું છે કે નહીં માજી એમનો. તે પછી ભગવાન તો સાક્ષાત વિમાન લઈને આયા કે બા તમારો સમય થઈ ગયો, અમે હેડો. કારણ કે એ સાચા મનવાળી હતી, એ કોઈનું ખોટું કરતી નથી, કોઈનું ખોટું લેતી નથી, કોઈનું ખોટું બોલતી નથી કોઈ દિવસ. એનું મન સાચું હતું. એટલે પછી વહુને કે વહુ કે આ બાને લેવા હું આવ્યો છું. ભગવાન કોઈ કે હા તે કશો વાંધો નહીં, એમ કે હું શું ઘેર, તમે તાર બાને લઈ જાઓ. તે બા હું કોઈ ના, હું તો ના આવું, હજુ મારો છોકરો ઘેર એક હું કેવી રીતે આવું કે મારે તો હાલ ટાઈમ નહીં કે આવવાનું એમ વિમાનમાં બેહવાનો. પછી વહુ કે તમારી જેવી કોક જ આવી હતી ને એની હતી, પણ એ સેવાભાવી બહુ હતી, કારણ કે સાસુનું દરરોજ જોતી, સાચી નીતિવાળી હતી ને એવી હતી, એટલે એનું માયામાં મન હતું નહીં. જે મંદિરે આવી એટલે એનો જીવ મંદિરમાં ભગવાન ધ્યાન, ભગવાનનો હતું ધ્યાન. એટલે પછી શું કે બા તમે કશો કે મને બેહવા દે વિમાનમાં. એટલે પછી બાને આગો ખસેડ્યો અને કે હું વિમાનમાં બેસી જઉં. એટલે બા દરરોજ મંદિરે આવતો હતો, પણ વિમાનમાં જે બેહવા વાળું હોય એ હાચા મન વાળું જ બેહ. માન માયા જીવ હતી અને માયામાં જીવ હતો, એટલે એ ના જ્યાં અને વહુ જતી રહી ભગવાનના ઘેર અને એમનો મોક્ષ મળી ગયો. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. માજી લોટો લઈ ગયા નારાયણ, માજી લોટો લઈ ગયા નારાયણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.